Chhota Udepur નગરપાલિકાની ચૂંટણી જાહેર થતા બહુજન સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ આમને સામને આવી ગયા છે. નગરપાલિકા દ્વારા ત્રણ કરોડના ખર્ચે બનાવવામાં આવેલા બે શોપિંગ સેન્ટર દસ વર્ષથી ધૂળ ખાઈ રહ્યા છે. આ શોપિંગ સેન્ટર બહુજન સમાજવાદી પાર્ટી સત્તામાં હોવા છતાંય શિક્ષિત બેરોજગારને ભાડે આપવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેને લીધે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
એક લેડીઝ છે.
છોટાઉદેપુરને ભાજપ સરકાર જો કેન્દ્રમાં હોય કે રાજ્યમાં કોઈ જ ફાયદો નથી. છોટાઉદેપુરને ત્યારે જ ફાયદો થાય જે કોંગ્રેસ લોકોની ચિંતા કરનારી, કોંગ્રેસ યુવાનોની ચિંતા કરનારી, કોંગ્રેસ દરેક સામાન્ય વ્યક્તિની ચિંતા કરનારી કોંગ્રેસ જો સત્તામાં આવે તો જ એને ફાયદો થઈ શકે. જે તે વખતે કોંગ્રેસે કોંગ્રેસ તરીકે શાસન જ્યારે છોટાઉદેપુરમાં ચલાવ્યું ત્યારે છોટાઉદેપુરનો વિકાસ થયો છે. અને જ્યારે આ બધી ગેંગ બની ગઈ છે પાછલી બોડીમાં, એ ગેંગે પોતપોતાના ખિસ્સા ભરવામાં આવ્યું છે. આખું ઉદયપુર એની વાત કરી રહ્યો છું, એના ઘણા બધા કૌભાંડો બહાર આવ્યા છે, આપણે બધા જાણીએ છીએ.
શાસનમાં, મારા શાસનમાં કોઈ શોપિંગ સેન્ટર બન્યા નથી. એ અગાઉના શાસનમાં થયા હતા શોપિંગ સેન્ટર, પણ એની મંજૂરી હવે એ પૈસા જે તે સમયે એનો ભાવ ઓછો હતો. આજે જ્યારે બી એ શોપિંગ સેન્ટર વેચાશે કરોડ રૂપિયાની આવક નગરપાલિકાને ઊભી થશે.
ગુજરાત રાજ્યનો છેવાડાનો જિલ્લો Chhota Udepur છે. Chhota Udepur જે છે ત્યાં એકમાત્ર Chhota Udepur નગરપાલિકા છે. આખા જિલ્લામાં છ તાલુકા આવેલા છે, પરંતુ Chhota Udepur નગરમાં નગરપાલિકા છે. ત્યારે અહીંયા આપને દ્રશ્યો બતાવીશું કે Chhota Udepur નગરમાં મધ્યમાં પથિક ભવન નામનો શોપિંગ સેન્ટર બનાવવામાં આવ્યું હતું. ચાલીસ દુકાનો બનાવવામાં આવી છે. દસ વર્ષના શાસનમાં ભાજ કોંગ્રેસ, બસપા અને ભાજપના સાથથી સત્તા ચલાવવામાં આવી છે. ત્યારે અહીંયા લાખો રૂપિયા ખર્ચ કરીને શોપિંગ બનાવ્યા, પરંતુ આજ દિન સુધી તે પ્રજાના હિત માટે ખુલ્લા મૂકવામાં નથી આવ્યા. સરકાર કરોડ રૂપિયા ગ્રાન્ટો ફાળવે છે, પરંતુ જે સત્તામાં બેઠેલા લોકો છે તેઓએ કામગીરી કરી નથી. ફરી નગરપાલિકાની ચૂંટણી આવતા બસપા અને કોંગ્રેસ અને ભાજપ ચૂંટણી લડવા માટે થનગની રહી છે. ત્યારે અહીંયા સવાલો ઊભા થાય છે કે સરકારે જે નાણાં આપ્યા હતા અને તેનો સદુપયોગ થવો જોઈએ તે સદુપયોગ થયો નથી. ત્યારે હવે ફરી ચૂંટણીમાં બસપા, કોંગ્રેસ અને ભાજપ કઈ રીતના લોકો પાસે મત માંગશે તે તો જોવાનું રહ્યું. પરંતુ હાલ તો આ શોપિંગ સેન્ટરો ધૂળ ખાઈ રહ્યા છે. યુવાનો જે શિક્ષિત બેરોજગારો હતા તેઓ માટે બનાવવામાં આવ્યા હતા. આ શોપિંગ સેન્ટરો આજ દિન સુધી ખુલ્લા મૂકવામાં આવ્યા નથી. બે શોપિંગ સેન્ટરો ધૂળ ખાઈ રહ્યા છે. ત્યારે હવે નેતાઓ ફરી ચૂંટણીમાં કેવી રીતના પ્રજા પાસે મત માંગશે અને પ્રજા કેવી રીતના તેઓને મત આપશે તે તો જોવાનું રહ્યું. Rafiq Dhaniwala, G S T V, Chhota Udepur.